ભરૂચ જિલ્લાની અંકલેશ્વર નગરપાલિકા કચેરીના સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતની અધ્યક્ષતામાં ક્વાર્ટરલી જનરલ બોર્ડ મિટિંગ યોજાઈ હતી. ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને સભ્યોની હાજરીમાં બોર્ડ મિટિંગ મળી હતી. બેઠકના પ્રારંભે પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ તેમજ મહાકુંભમાં ભાગદોડમાં મૃત્યુ પામેલા શ્રદ્ધાળુઓને શ્રદ્ધાસુમન અર્પણ કરી મૌન પાળવામાં આવ્યું હતું. કુલ ચુમ્મોતેર જેટલા એજન્ડાના કામો સામાન્ય સભામાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં વિપક્ષના વિરોધ, સુધારા વચ્ચે પંદર જેટલા કામો બહુમતી જ્યારે અન્ય કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. આ અંગે વિપક્ષના સભ્ય જહાંગીર પઠાણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે બેઠકમાં એક પણ પ્રજાલક્ષી કામો નથી, માત્ર હિસાબ અને ખર્ચના કામો સાથે વાર્ષિક ભાવોના કામો હતા. જે કામ બજેટ બોર્ડમાં લેવાના હતા એ કામ બજેટ પહેલાની બોર્ડમાં લેવામાં આવ્યા છે.
જનરલ બોર્ડની અંદરમાં કામના એજન્ડાની અંદરમાં એકથી ચુમ્મોતેર સુધીના કામો હતા, જેની અંદરમાં ત્રિમાસિક હિસાબ અને ડ્રેનેજ વિભાગના કામો, પાણીના અને રોજમદારો જે છત્રીસ જેવા લેવાના હતા તે બાબતની ચર્ચાઓ ચાલી. અમે કીધું કે ભાઈ, અંકલેશ્વર નગરપાલિકાની ડ્રેનેજની સમસ્યા ઘણી બધી. પ્રજાલક્ષી કામોની અંદરમાં જે બોર્ડની અંદરમાં જ્યારે બજેટની મિટિંગ આવતી હોય તો બજેટની મિટિંગની અંદરમાં બોર્ડ કામ લાવવાના હતા, તેની જગ્યાએ આ લોકો આ બોર્ડની અંદરમાં ભાવ વધારવાના કામો મૂકી દીધા.
તો બીજી તરફ અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિતે જણાવ્યું હતું કે સામાન્ય સભામાં કુલ છોતેર કામો બહુમતી અને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આ સાથે જ અગત્યની બે જાહેરાત રૂપે સેફ્રોનથી નીલકંઠ વિલા સુધીના માર્ગનું નામાભીકરણ કરી મોઢેશ્વરી માર્ગ જાહેર કરવામાં આવ્યો છે. તો ચૌટાનાકા પર હવે રાજપૂત સમાજ દ્વારા સ્ટેચ્યુ મૂકવાની જાહેરાત પણ કરવામાં આવી છે.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આમાં એજન્ડા પર સેવન્ટી ફોર જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ કામમાં એક સેફ્રોનથી નીલકંઠ વિલા સુધીના રોડનું નામ મોદી સમાજના કુલદેવી મોઢેશ્વરી માતાને નામ ઉપર રાખવાનું મંજૂર કરવામાં આવ્યું. તેમજ રાજપૂત સમાજના આ પત્રકની આવેલી નોંધને લઈને શ્રી હૃદય સમ્રાટ શ્રી શિરોમણી મહારાણા પ્રતાપનું સોટા નાકા ઉપર સ્ટેચ્યુ મૂકવાનું મંજૂર કરવામાં આવ્યું છે.